નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનો. વડોદરા શહેરના વોર્ડ નંબર છમાં ચાલતા ભ્રષ્ટાચારને લઈને સમાચાર ઉજાગર કર્યા હતા, જે વોર્ડ નંબર છમાં સફાઈ સેવકો સુપરવાઇઝર બની બેઠેલા હાજરી માસ્ટર, તેઓના નામ રમેશ અંબાલાલ સોલંકી, પ્રવીણ ચંદુભાઈ સોલંકી. આ બંને સફાઈ સેવકો હોવા છતાં સુપરવાઇઝર બંને સફાઈ સેવકોની હાજરી ભરતા હતા. પરંતુ વોર્ડ નંબર છમાં એક નવો વળાંક આવ્યો, જે સફાઈ સેવક રમેશ અંબાલાલ સોલંકી તેઓ છૂટી લઈને સત્સંગ ભજનમાં, તો તેઓની ખુરશી નિલેશ પ્રદીપ સોલંકી નામના વ્યક્તિને સોંપીને ગયા. તેમજ કોર્પોરેશન ચાલતા હાજરીઓનો કૌભાંડનો ભ્રષ્ટાચારની જાણ કોર્પોરેશનના ચેરમેન તેમજ કોર્પોરેશન કમિશનરને આની જાણ કરવા છતાં પણ તેઓ આંખ આડી કાન બંધ કરીને બેઠા છે. લાગે છે આ સફાઈ સેવકો પર તેઓનો આશીર્વાદ છે.
તમારે વોર્ડ નંબર છ, હા, છ જ લાગે ને આપણે નંબર તો
લેવી કરો.
સમજ્યા તમે?
દેખો, આપણે જોડે પાંચ સેન્ટરો છે.
હમ
યાકુતપુરા, હાથીખાના, વારસિયા, કિશનવાડી, વિજય મંડળ, બરોબર.
એ બધા અમારી પાસે વીડિયો છે, બરોબર? બધા વીડિયો કરેલા છે.
આમાં અમારી પાસે એવું છે ને કે કયા વોર્ડમાં શું ચાલે છે અમને ખબર છે, પણ એક એક કામ કરવું પડે. અમારે બી તો ચાર હાથ નહીં થાય. જેવું તમે કહો છો કે અમને માણસો મૂકવા પડે, એવી રીતે અમે કામ કરીએ છીએ.
તો તમે સાહેબ કમિશનર સાહેબને આ રીતની વાત કરી હશે કે કોઈ લેખિતમાં આપેલું કે અમારી પાસે માણસો નથી, તમે માણસો અમને આપો, કે આ માણસ
મારી જોડે બે
તમે એવી તો રજૂઆત તો કરી હશે ને?
નથી છેલ્લા દસ વર્ષથી, પંદર વર્ષથી?
અમે રજૂઆતો અમારો એએમસી સુધી કરીએ.
તો શું કહે છે?
તો એ તો લેટર હશે ને સાહેબ તમારી પાસે?
ના, લેટર નહીં, એ તો મીટિંગ ભરાય ત્યારે કહીએ કે હું જરૂરિયાત.
તો સાહેબ મીટિંગમાં પણ લેખિતમાં લે છે.
ના, એવું લેખિત નહીં.
હું
ના, લેટરમાં મૌખિક વાત કરો. અમારે એ જગ્યા ખાલી છે.
હમણાં ડીવાયએમસી નવા સાહેબ આવ્યા તો સાંભળો, અરે એ
સાહેબ આ કોર્પોરેશનની ફાઇલો ગોઠવી ગોઠવીને આટલોથી આટલો થયો.
વાત સાચી તમારે. હમણાં નવા ડીવાયએમસી આવ્યા.
તો તો તમે એવું લાગે છે કે એનો બચાવ કરો છો સાહેબ, પછી હવે
કોનો?
તમારા વકીલને અમારા સાહેબ,
એ એ ભાઈનો, રમેશભાઈનો બચાવ કરો છો.
મારે રમેશભાઈ હું
એ તો જોવાનું છે.
હે શેની બાઈટ આપું પણ તમને?
તો એક બાઈટ આલ દો ને, કાં તો મને ખાલી, કાં તો લખા દે કે ભાઈ અમાર અહીંયા પૂરતા માણસ નથી, એટલે સફાઈ સેવકોને અમારે રાખવા પડે છે.
તમે આના માટે તમે એ તો બધા વોર્ડમાં છે.
એ તો બધા વોર્ડમાં, મેં તમને શું કીધું અત્યારે, અમારે જેટલા વોર્ડમાં જે જે આવે છે ને અમે એ ત્યાં વિઝિટ કરીએ છીએ.
અહીં અહીં કોઈ મારા એકલા પર્ટિક્યુલર વાતની વાત નથી ને. હમ તો પણ તમે આ મળી લીધું, હવે તમે ભેગું કરો, પછી કમિશનરને કહો વળી, હવે બીજું શું કરે?
ઓકે, એટલે હવે કહેવાનો મતલબ એવું છે કે હવે કમિશનર પાસે જ જાઓ.
તમે ડાયરેક્ટ સાહેબ પાસે જ જાઓ.
કંઈ વાંધો નહીં સર, મળીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।